ભાવનગર જિલ્લામાં મહુવા અને તળાજા તાલુકાની વચ્ચે આવેલો મેથળા બંધારો ઓવરફ્લો થયો છે. 5 વર્ષ પહેલા ખેડૂતો દ્વારા લોકફાળો કરીને પોતાની જાતે જ મેથળા બંધારણનું નિર્માણ કરાવ્યું હતું. આ મેથળા બંધારણને પગલે અનેક વીઘા જમીનને જીવંત રાખી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે મેથળા બંધારો હાલ ઓવરફ્લો થયો છે. મેથળા બંધારો ઓવરફ્લો થવાના કારણે આસપાસના ગામોમાં ખેડૂતોને પિયત માટે પણ પૂરતું પાણી મળી રહેશે. વરસાદનું પાણી દરિયામાં જતું રોકવા માટે અને બંજર જમીન ફળદ્રુપ બનાવવા માટે ખેડૂતોની જાત મહેનત દ્વારા આ બંધારાનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું.